અમદાવાદ, સુરત અને વડોદરા બાદ રાજકોટમાં SEBIના દરોડા પડ્યા છે. સમગ્ર મામલે રાજકોટમાં શેર બ્રોકિંગ સંસ્થામાં નોકરી કરતા એક વ્યક્તિની અટકાયત કરવામાં આવી છે. વધુ માહિતી માટે આ વ્યક્તિના લેપટોપની તપાસ કરતા એક એકાઉન્ટ મારફતે કરોડોના વ્યવહાર કરવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. શેર માર્કેટમાં સતત તેજીના કારણે ઘણા શેર દલાલ 10 રૂપિયાનો શેર 100 રૂપિયા સુધી લઈ જઈ સટ્ટો રમાડતા હોવાની વિગતો સામે આવી હતી, જેમાં ગુજરાતના બે મોટા ઓપરેટર્સની તપાસ કરવામાં આવતા તેની લિંક રાજકોટ પહોંચી હતી.
રાજકોટમાં સનફ્લાવર બ્રોકિંગમાં દરોડાની કાર્યવાહી સામે આવી છે. તેથી એક વ્યક્તિને લેપટોપ ડેટાના આધારે ધરપકડ કરીને તપાસ હાથ ધરી છે. જંકલેશ્વરના એક વ્યક્તિના એકાઉન્ટમાંથી કરોડો રૂપિયાનો વ્યવહાર હોવાનું સામે આવ્યું છે. ત્યારે શેર માર્કેટમાં સતત તેજીના કારણે અમુક ઓપરેટરો તેનો ગેરલાભ ઉઠાવી રહ્યા હતા. 10 રૂપિયાનો શેર 100 રૂપિયા સુધી લઈ જઈને સટ્ટો રમાડતા હોવાની માહિતી સામે આવતા હર્ષ રાવલ નામના વ્યક્તિની SEBIએ ધરપકડ કરી છે. ત્યારે સનફ્લાવર બ્રોકિંગમાંથી પણ અનેક લોકોની પૂછપરછ શરૂ છે. ત્યારે અનેક કનેક્શન સામે આવવાની પણ શક્યતા છે. ત્યારે કરોડો રૂપિયાનું કૌભાંડ રાજકોટ સહિત સમગ્ર ગુજરાતભરમાં સામે આવ્યું છે. ઋષિ દવે, દૂરદર્શન સમાચાર, રાજકોટ.